આમ આ રાપરિયા હનુમાનનું મંદિર એક સ્ત્રી ભક્ત પ્રત્યેની મહાન કૃપાનું ઉદાહરણ છે.
મિત્રો, હનુમાનજીના અનેકો નામ છે, પણ હનુમાનજીને બજરંગબલી કેમ કહેવાય છે?
હનુમાનજી મહારાજનો જ્યારે જન્મ થયો ત્યારે ભગવતી અંજનીને પૈપાન કરવા માટે બેઠા છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. વાગડ ધરામાં આપનું સ્વાગત છે. ભગવાન રામ જ્યારે લંકા ઉપર વિજય મેળવીને પાછા આવે ત્યારે કિષ્કિંધાના જંગલોમાંથી જે જે વાનરોએ ભગવાન રામની સહાય કરી હતી એ દરેકને ભગવાન રામે કાંઈક ને કાંઈક આપ્યું છે. સુગ્રીવને કિષ્કિંધાની ગાદી આપી દીધી, જટાયુને મોક્ષ આપી દીધું. એ દરેકે દરેક વાનર રાજાના ઋણમાંથી ભગવાન રામ મુક્ત થઈ શક્યા, પણ એક હનુમાનજી મહારાજના ઋણમાંથી ભગવાન રામ મુક્ત ન થઈ શક્યા. જગતમાં એક જ જન્મ્યો કે જેને રામને રૂડી રાખ્યા, અને એ હનુમાનજી મહારાજ. અને હનુમાનજી મહારાજના મંદિર તમે ગામડે ગામડે જોયા હશે. શું કારણથી હનુમાનજી ગામડે ગામડે પૂજાય છે અને શું કારણથી હનુમાનજીના મંદિર ગામડે ગામડે છે? હનુમાનજી મહારાજનો જ્યારે જન્મ થયો ત્યારે ભગવતી અંજનીને પૈપાન કરવા માટે બેઠા છે. અંજનીના ધાવણના બે ઘૂંટડા આજે હનુમાનજી મહારાજના ઉદરમાં ગયા હશે અને ઉના ઉના આહુણા પડતા જોયા કે માં, હું કેવો અભાગ્યો સંતાન છું કે જન્મતા વેત તને રોવડાવું છું. કે ના દીકરા, અભાગ્યો તું નથી, પણ અભાગડી તો હું છું કે મને દેવતાઓનો શ્રાપ છે કે તારે ત્યાં દીકરાનો જન્મ નહીં થાય, અને કદાચ તારે ત્યાં દીકરાનો જન્મ થશે તો સવા પોર દિવસ ચડશે ત્યાં સુધી તારો દીકરો જગતના ચોકમાં જીવશે નહીં. અને હનુમાનજી મહારાજે હાકલ કરી કે માં, એને સવા પોર દિવસનો થાવા દઉં તો ને, અને છલાંગ મારીને સૂરજ સૂરજને ગળી લીધો. બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તિન્હુ લોક ભય ઊંધિયારો. નાનું છોકરું હોય, તોફાની છોકરું જેમ રમતા રમતા આંબલીઓ ગળી જાય એમ હનુમાનજી મહારાજ સૂરજને ગળી ગયા. અને બધા દેવો પ્રાર્થના કરે છે કે તમે સૂરજની પકડીને મૂકી દો. ત્યારે હનુમાનજી મહારાજે કીધું કે પહેલા મારી માને શ્રાપમાંથી મુક્ત કરો. ત્યારે દેવોએ કીધું કે એ તો સવા પોર દિવસની વાત હતી, હવે તો સાંજનો સમય થઈ ગયો છે, તમારી જનેતા શ્રાપમાંથી મુક્ત થઈ ગયા થઈ ગયા છે. જન્મતા વેત જે દીકરો જનેતાને શ્રાપમાંથી મુક્તિ અપાવી શકે અને લંકાના રણમેદાનમાં રામના આહુણા લોહી અને આખો જે પર્વત ઉપાડી શકે એના મંદિર ગામડે ગામડે ને નેહડે નેહડે હોય અને એની પૂજા થાય.
મિત્રો, હનુમાનજીના અનેકો નામ છે, પણ હનુમાનજીને બજરંગબલી કેમ કહેવાય છે? પૌરાણિક કથા અનુસાર સીતા માતા સિંદૂર લગાવતા હતા અને સિંદૂર લગાવતા જોઈ હનુમાનજી મહારાજે પૂછ્યું કે માતા સીતા, તમે શેથામાં સિંદૂર કેમ લગાવો છો? તો માતા સીતાએ કહ્યું કે સિંદૂર સુહાગનું પ્રતીક છે. પોતાના પતિ ભગવાન શ્રી રામના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે તે પોતાના શેથામાં સિંદૂર ભરે છે. માતા સીતાની આ વાતને સાંભળીને હનુમાનજીએ વિચાર્યું કે માત્ર શેથામાં સિંદૂર પૂરવાથી ભગવાન રામને આટલો લાભ થતો હોય તો હું આખા શરીર પર સિંદૂર લગાવી લઉં કે જેથી ભગવાન રામ અમર થઈ જશે.
હનુમાનજીના આખા શરીર પર સિંદૂર લગાવેલા જોઈને ભગવાન રામે તેનું કારણ પૂછ્યું. તો કારણ જાણીને ભગવાન રામ ખૂબ જ પ્રસન્ન થાય છે અને કહે છે કે આજથી તમારું નામ બજરંગબલી પણ રહેશે. બજરંગબલી બે શબ્દમાંથી બનેલું છે, બજરંગ એટલે કેસરી, બલી એટલે શક્તિશાળી. ત્યારથી જ Ram Bhakt હનુમાનજીને સિંદૂર ચડાવવાની પ્રથા છે અને સિંદૂર ચડાવવાથી ખૂબ જ ખુશ થાય છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ રાપરિયા હનુમાનજીના મંદિરે કે જે રાપરમાં મોટાવાસમાં આવેલું છે. તો ત્યાંના સ્થાનિક પાસેથી ઇતિહાસની માહિતી મેળવીએ.
બેન, પ્રથમ તો આપનો પરિચય આપો.
જય સિયારામ. મારું નામ સાધુ બિનિતા છે અને હું રાપર મધ્યે આવેલા મોટાવાસની અંદર રહું છું અને હું એક એડવોકેટ તથા
હવે આ રાપરિયા હનુમાનજી મહારાજ વિશે થોડીક ઇતિહાસની માહિતી જણાવો.
સૌપ્રથમ તો જેવી રીતે સાગરની અંદર સાગરને કોઈ ગાગરની અંદર સમાવી શકતા નથી, એ જ રીતે આ રાપરિયા હનુમાનના ઇતિહાસને પણ આપણે શબ્દોમાં વર્ણવી શકતા નથી. પરંતુ એમના જૂના સ્મરણોને, અનેક વર્ષોના જૂના સ્મરણોને જ્યારે ઇતિહાસ રૂપે વર્ણવવામાં આવે છે ત્યારે હું તમને એટલું જ કહીશ કે રામાનંદી સાધુ સમાજના ઈષ્ટદેવ એવા અમારા આ રાપરિયા હનુમાન, જે સન સોળસો અને છન્નુની અંદર દુધકા પંથકમાં આવેલા, વઢિયાર પંથકમાં આવેલા દુધકા ગામની અંદર સાધુ ભગવાનદાસના સુપુત્રી રતનબાઈ, કે જેમણે દાદાની આરાધના કરી અને ચૈત્રી સુદ પૂનમના દિવસે સન સોળસો અને અઠ્ઠાણુંની અંદર દાદાએ તેમને પ્રત્યક્ષ રૂપે દર્શન આપ્યા હતા. સમય આવતા જ્યારે તેમના લગ્નની વાત આવી ત્યારે તેમણે દાદાને જણાવ્યું કે તમે મારી સાથે પ્રત્યક્ષ રૂપે આવજો. ત્યારે દાદાએ તેમને વચન આપ્યું કે તું જ્યાં પણ જઈશ ત્યાં હું તારી સાથે પ્રત્યક્ષ રૂપે આપીશ, પણ એટલું યાદ રાખજે કે તે પાછળ વળી અને જ્યાં જોયું ત્યાં મારું સ્થાપન થઈ જશે, ત્યાં મારા પધરામણા થઈ જશે. ત્યારે સન સત્તરસો અને તેરની અંદર રાપર મોટાવાસમાં આવેલા સાધુ હરિદાસના સુપુત્ર રામચરણ સાથે તેમના લગ્ન થવા તેમના લગ્ન થયા હતા. અને જ્યારે પણ રતનબાઈએ તેમના સસરા હરિદાસની ડેલીમાં જ્યારે પગ મૂક્યો ત્યારે તેમણે ફરીથી હનુમાનજીને આરાધના કરી, તેમનું સ્મરણ કર્યું અને જેવો પાછળ લમડો વાર્યો કે એમની ડેલીમાં જ ઉત્તરા ખૂણે હનુમાનજીએ ધડાકાની સાથે ત્યાં પધરામણા કર્યા. આજે પણ હનુમાનજી મુખ સ્વરૂપે તમને ત્યાં સાક્ષાત જોવા મળશે. ત્યારબાદ વાગડ પંથકના અને વઢિયાર પંથકના અનેક લોકો અહીં દર્શન માટે આવે છે અને બાબરી તથા છેડાછેડી છોડવા પણ અહીં જ હનુમાનજીના મંદિરે આવે છે. ત્યારબાદ સત્તરસો અને પંદરની અંદર મહાસુદ પાંચમના દિવસે આ એક નાની દેરી હતી તેને ફગાડી અને હરિદાસે પ્લોટ કરી નાખ્યો અને પોતાનું મકાન પાછળ લઈ અને દાદાની દેરી બનાવી. એ દેરીને બે વખત ફગાડી અને મંદિર બનાવવામાં આવ્યું છે, જે તમે આજે જોઈ શકો છો. આજે પણ દર પૂનમના દિવસે દાદાને નૈવેદ્ય ધરવામાં આવે છે, એમની પૂજા અર્ચના અને સુંદરકાંડનો પાઠ કરવામાં આવે છે. જ્યારે ચૈત્રી સુદ પૂનમના એમને હોમ હવનની સાથે એકસો અને અગિયાર કિલાનો ફક્ત એક જ લાડુ બનાવી અને તેમને પ્રસાદ રૂપે ધરાવવામાં આવે છે અને રવાડી સાથે દાદાની આરતી પણ કરવામાં આવે છે. આ દાદાના અનેક જાતના પરચાઓ આપણે જોઈ શકીએ છીએ. આ કોરોનાના કપરા કાળમાં તેમજ ભૂકંપની અંદર પણ રાપરની અંદર જે મોટાવાસની અંદર આ હનુમાનજીનું મંદિર આવેલું છે, તો હનુમાનજીની એટલી બધી રક્ષા છે કે કોઈ પણ ભક્તોને એક ઊંડી આંચ પણ આવી નથી. કોરોનામાં કે ભૂકંપમાં કોઈ પણ અકાળે મૃત્યુ આ વાસની અંદર એક પણ વ્યક્તિ પામ્યું નથી. તથા જે તમને દાદાના નાક અને કાન દેખાય છે, એ નાક અને કાન દાદાના કોઈ ભક્ત કે જે કોઈ હશે એ લઈ અને અહીંયાથી ગયું હતું, જેની જાણ કોઈને હતી નહીં. પરંતુ સાત આઠ વર્ષ પછી એ જ વ્યક્તિ ક્યારેક આવી અને એ નાક અને કાન પાછા મૂકી ગયા હતા. શા માટે એ લઈ ગયું હતું અને શા માટે મૂકી ગયું હતું એ પણ આજે કોઈને ખબર નથી. દાદાના સાક્ષાત પરચાના લીધે જ કદાચ એ વ્યક્તિ જે એ નાક અને કાન લઈ ગયું હતું એ જ આઠ વર્ષ પછી અહીંયા આવી અને મૂકી ગયું હશે, એ તો દાદા જ જાણે. આમ આ રાપરિયા હનુમાનનું મંદિર એક સ્ત્રી ભક્ત પ્રત્યેની મહાન કૃપાનું ઉદાહરણ છે. શ્રી રાપરિયા હનુમાનની જ્યોત આજે સૌપ્રથમ રાધનપુરની અંદર લઈ જવામાં આવી હતી. રાધનપુર મધ્યે પણ ત્યાં આવી જ રીતે દાદાની સ્થાપના કરેલી છે અને ઘણું મોટું મંદિર બનાવેલું છે. ત્યાં દરરોજ દાદાના પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. ત્યાં ભક્તો આવે છે અને દાદાનો દરરોજ પ્રસાદ લે છે. ત્યારબાદ ગાંધીધામની અંદર અને ભચાઉની અંદર પણ દાદાની અહીંથી જ્યોત લેવામાં આવી છે અને આ જ રીતે રાપરિયા હનુમાન એ જ નામે ત્યાં પણ મંદિર બનાવેલું છે. તો આ ત્રણેય જગ્યાએ અત્યારે રાપરિયા હનુમાનનું મંદિર પ્રસ્થાપિત થયેલું છે. તો આવા હનુમાનજી મહારાજ જે રાપરના મોટાવાસની અંદર આવેલા છે એ તમારા દરેકની મનોકામના પૂર્ણ કરે એવી આશા સાથે જય સિયારામ.